ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીને શુક્રવારે મોડી રાત્રે દિલ્હીની અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. 97 વર્ષીય ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણીની સારવાર ન્યુરોલોજી વિભાગના વરિષ્ઠ સલાહકાર ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે. અગાઉ 4 જુલાઈ 2024ના રોજ પણ અડવાણીને અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એના થોડા દિવસો પહેલા તેમને All India Institute of Medical Science એમ્સમાં લઈ જવામાં આવ્યા હતા. એમ્સમાં એક રાત રોકાયા બાદ તેમને રજા આપવામાં આવી હતી. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં એવા પણ અહેવાલ છે કે તેમને રૂટીન ચેકઅપ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢ સહિત 11 રાજ્યોમાં આજે કોલ્ડવેવનું એલર્ટ છે. આ રાજ્યોના ઘણા જિલ્લાઓમાં પારો 5 ડિગ્રીથી નીચે છે. રાજસ્થાનમાં સિકર અને માઉન્ટ આબુમાં છેલ્લા 3 દિવસથી પારો 0 ડિગ્રી પર યથાવત છે. મધ્યપ્રદેશમાં 5 દિવસથી ઠંડીનું મોજું ચાલી રહ્યું છે. આજે પણ તેની અસર 25થી વધુ જિલ્લાઓમાં રહેશે. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં જમીન પર હિમ પડવાની પણ સંભાવના છે. પંજાબના સંગરૂરમાં સૌથી ઓછું તાપમાન 1.1 ડિગ્રી સેલ્સિયસ હતું અને હરિયાણાના હિસારમાં સૌથી ઓછું તાપમાન 1.7 ડિગ્રી સેલ્સિયસ હતું. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 7 દિવસથી તાપમાન માઇનસમાં છે. શ્રીનગરમાં આજે -3 ડિગ્રી નોંધાયું હતું. દક્ષિણ ભારતના તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 15 ડિસેમ્બરે બંને જગ્યાએ વરસાદથી થોડી રાહત મળશે. ફિલ્મ પુષ્પા 2નો સ્ટાર અલ્લુ અર્જુન આજે વહેલી સવારે જેલમાંથી બહાર આવ્યો છે. અલ્લુ અર્જુને જેલમાંથી બહાર આવતાની સાથે જ મીડિયા સાથે વાત કરી હતી, જેમાં તેણે 4 ડિસેમ્બરે થયેલી ઘટના અને દેશના કાનૂન પર મોટી વાત કહી છે. અલ્લુ અર્જુને ફરી એકવાર સમગ્ર ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. અલ્લુ અર્જુને સ્વીકાર્યું છે કે એક નાની ભૂલને કારણે કોઈએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ દરમિયાન અલ્લુ અર્જુન તેના ફેન્સનો આભાર માનતો જોવા મળ્યો હતો. મીડિયા સાથે વાત કરતા અલ્લુ અર્જુને કહ્યું, "મને ખૂબ સપોર્ટ કરવા બદલ તમારો આભાર. હું સંપૂર્ણપણે સુરક્ષિત છું. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. બધું સારું છે. મને ખૂબ સપોર્ટ કરવા બદલ હું તમારા બધાનો આભાર માનવા માંગુ છું. હું તમને બધાને કહેવા માંગુ છું કે મને દેશના કાયદામાં પૂરો વિશ્વાસ છે. આ દરમિયાન જે પણ મદદની જરૂર પડશે તે આપવા હું તૈયાર છું. હું કાયદાનું ખૂબ સન્માન કરું છું." આગળ અલ્લુ અર્જુને કહ્યું, "હું નાસભાગ દરમિયાન મૃત્યુ પામેલી મહિલાને શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું. ફિલ્મ જોવા આવેલી વ્યક્તિનું મૃત્યુ થાય તે ખૂબ જ વિચિત્ર છે. મારા હાથમાં કંઈ નહોતું, પણ હું તેના પરિવારને સાંત્વના આપવા માંગતો હતો. મેં મારી 20 વર્ષની કારકિર્દીમાં આવું ક્યારેય જોયું નથી. મારી અત્યાર સુધી લગભગ 30 ફિલ્મો રિલીઝ થઈ છે. હું ચોક્કસપણે દરેક વખતે ચાહકો સાથે ફિલ્મો જોવા જાઉં છું. મેં વિચાર્યું ન હતું કે આ વખતે આવું કંઈક થશે. હું એટલું જ કહીશ કે આવનારા સમયમાં હું તે મહિલાના પરિવારને દરેક શક્ય મદદ કરીશ."